તો મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ઘાટલોડિયા વિધાનસભાના કાર્યકર્તાઓએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી. સોલા ભાગવત ખાતે સીએમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ગૌશાળા ખાતે ગૌપૂજા અને આરતી કરી જન્મદિવસની ઉજવણી કરાઈ. સીએમ સ્વસ્થ અને દીર્ઘાયુ રહે તેવી કાર્યકર્તાઓએ પ્રાર્થના કરી. સીએમ ગુજરાતનો સતત વિકાસ કરતા રહે તેવી પણ પ્રાર્થના કરાઈ.
ગાયના જેનામાં આપણે કરોડો દેવતા દેવીઓનો વાસ છે એવી ગૌ માતાની આપણે આ મહાઆરતીનો આજનો આ કાર્યક્રમ રાખ્યો હતો. માનનીય ભૂપેન્દ્રભાઈ ખૂબ દીર્ઘાયુ રહે, એમનું શરીર તંદુરસ્ત રહે અને સતત ગુજરાતનો ગતિશીલ વિકાસ કરતા રહે એવી અભ્યર્થના સાથે ઘાટલોડિયા વિધાનસભાના તમામ નાગરિકો અને ઘાટલોડિયા વિધાનસભાના સૌ પદાધિકારીઓ, કાર્યકર્તાઓની આ એક શુભેચ્છા અને એમની શુભકામના સાથે આ ગૌ માતાની અમે મહાઆરતીનો કાર્યક્રમ રાખ્યો હતો.